દોસ્તો, નમસ્કાર. આજે હું તમને રાવણની સંપૂર્ણ કથા કહેવાનો છું, એવી કથા જે રામાયણના પાને પાને લખાઈ છે, પણ જેનું સાચું રૂપ ખૂબ ઓછા લોકો જાણે છે. આ કથા ન તો ફક્ત ખલનાયકની છે, ન તો ફક્ત જ્ઞાનીની છે. આ તો એક એવી આત્માની કથા છે જે વૈકુંઠથી નીકળી, લંકા સુધી પહોંચી અને અંતે ભગવાન રામના હાથે મોક્ષ પામી. આ કથા 10,000 શબ્દોમાં નહીં, પણ દિલમાં 10,000 વર્ષ સુધી રહે તેવી છે. ચાલો શરૂઆત કરીએ, સૌથી પહેલા ત્યાંથી જ્યાંથી બધું શરૂ થયું હતું. વૈકુંઠ. વૈકુંઠના દ્વારપાલ જય અને વિજય. વૈકુંઠમાં ભગવાન વિષ્ણુ શેષશૈયા પર વિરાજમાન. લક્ષ્મીજી ચરણ દબાવે છે. દ્વાર પર બે દિવ્ય પુરુષ ઊભા છે, જય અને વિજય. એ બંને ભગવાનના પરમ ભક્ત, પરમ શક્તિશાળી અને પરમ ગર્વી. એક દિવસ સનક, સનંદન, સનાતન અને સનતકુમાર, ચાર કુમાર ઋષિઓ વૈકુંઠ આવે છે. બાળરૂપ હોવાથી જય વિજય તેમને અંદર જવા દેતા નથી. ઋષિઓ કહે છે, અમે ભગવાનને મળવા આવ્યા છીએ. જય વિજય હસે છે, બાળકો, અહીં રમવાનું નથી. ઋષિઓએ ગુસ્સે થઈને શાપ આપ્યો, તમે ભક્તિના ગર્વમાં અંધ બન્યા છો. જાઓ, ત્રણ જન્મ સુધી ભગવાનથી વિખૂટા પડો અને રાક્ષસ યોનિમાં જન્મ લો. ભગવાન વિષ્ણુ પોતે આવ્યા અને સ્મિત કરતા કહ્યું, શાપ ટળી શકે નહીં, પણ હું વચન આપું છું, તમે મારા હાથે જ મૃત્યુ પામશો અને ત્રણ જ જન્મમાં મારી પાસે પાછા આવશો. આ રીતે જયવિજયનો પ્રથમ જન્મ થયો હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ તરીકે. બીજો જન્મ થયો રાવણ અને કુંભકર્ણ તરીકે. ત્રીજો જન્મ થયો શિશુપાલ અને દંતવક્ર તરીકે. દશાનનનો આગમન. પુલસ્ત્ય ઋષિના પુત્ર વિશ્રવા ઋષિ. તેમની પહેલી પત્ની દેવવર્ણિની, જેમાંથી કુબેરનો જન્મ. બીજી પત્ની રાક્ષસકુળની કૈકસી. કૈકસીએ વિશ્રવાને કહ્યું, મને એવા પુત્રો આપો જે ત્રણે લોકમાં અજેય હોય. ઋષિએ તપ કર્યું. બ્રહ્માજી પ્રસન્ન થયા. કૈકસીએ વરદાન માગ્યું, મારા પુત્રો અમર હોય. બ્રહ્માએ કહ્યું, અમરત્વ નહીં મળે, પણ મૃત્યુનું કારણ તમે જ નક્કી કરો. કૈકસીએ ગર્વથી કહ્યું, તો મારા પુત્રોનું મૃત્યુ ફક્ત માનવ અને વાનરના હાથે થાય. એને ખબર નહોતી કે એ જ માનવ ભગવાન રામ હશે. અશુભ મુહૂર્તમાં ત્રણ પુત્રોનો જન્મ થયો. પહેલો દશાનન, પછી રાવણ, 10 મસ્તકવાળો, બીજો કુંભકર્ણ, જેને બ્રહ્માજીએ શાપ આપ્યો કે તું મોટા ભાગે સૂતો રહીશ, ત્રીજો વિભીષણ, જે જન્મથી જ સાત્વિક હતો, અને એક પુત્રી શૂર્પણખા.
રાવણનું બાળપણ ગોકર્ણના જંગલોમાં વીત્યું. તેના ગુરુ હતા તેના પિતા વિશ્રવા અને માતૃપિતામહ સુમાલી. 1-2 વર્ષની ઉંમર સુધીમાં તેણે 4 વેદ, 6 શાસ્ત્ર, અષ્ટાદશ પુરાણ, સાંખ્ય, યોગ, વેદાંત, ન્યાય, વૈશેષિક, જ્યોતિષ, ગણિત, આયુર્વેદ, ધનુર્વેદ, સંગીતના 64 કલાઓ, તંત્રમંત્ર, યંત્રવિદ્યા આ બધું આત્મસાત કરી લીધું. કહેવાય છે કે એક સાથે 4 વિદ્વાનો સાથે 4 અલગ અલગ વિષયો પર શાસ્ત્રાર્થ કરી શકતો. રાવણે કાયાકલ્પ તપ કર્યું. ગોકર્ણમાં એક પછી એક 10 મસ્તક કાપીને હોમ કર્યા. 10મું મસ્તક કાપવા જઈ રહ્યો ત્યારે બ્રહ્માજીએ રોક્યો અને કહ્યું, વર માગો. રાવણે કહ્યું, હું દેવ, દાનવ, યક્ષ, ગંધર્વ, નાગ કોઈનાથી પણ ન મરું. બ્રહ્માએ કહ્યું, માનવ અને વાનરને તો છોડી દે. રાવણે હસીને કહ્યું, એ તો કીટક સમાન છે. આજ ગર્વ તેના વિનાશનું કારણ બન્યું. આગળ મિત્રો, કુબેર લંકાનો રાજા હતો. રાવણે પોતાના મામા સુમાલીની સલાહથી લંકા પર આક્રમણ કર્યું. કુબેર હાર્યો અને કૈલાસ ચાલ્યો ગયો. રાવણે પુષ્પક વિમાન પણ છીનવી લીધું. એક સમયે રાવણે કૈલાસ પર્વત ઉઠાવવાનો પ્રયત્ન કર્યો. શિવજીએ પોતાના અંગૂઠાથી પર્વત દબાવ્યો. રાવણના હાથ દબાઈ ગયા. તેણે 1000 વર્ષ સુધી શંકર શંકરનો જપ કર્યો અને શિવ તાંડવ સ્તોત્ર રચ્યું. શિવજી પ્રસન્ન થયા અને તેને ચંદ્રહાસ ખડગ આપી રાવણ નામ આપ્યું. રાવણની વિજય યાત્રા સમગ્ર ભારત અને પાતાળ જીત્યું. સહસ્ત્રાર્જુનને હરાવ્યો, કાર્તવીર્ય અર્જુનના 1000 હાથ કાપ્યા, બાલીને પીઠ દેખાડીને હરાવ્યો, મય દાનવ પાસેથી સોનાની લંકા બનાવડાવી, યમ, વરુણ, ઇન્દ્ર બધાને હરાવ્યા. મિત્રો, વૈષ્ણવ ભક્તિ રાવણનું સૌથી મોટું રહસ્ય. રાવણે ગોકર્ણમાં વિષ્ણુની મૂર્તિ સ્થાપી. આજે પણ ત્યાં રાવણેશ્વર લિંગ છે. તેણે અતિબલા અને મહાબલા નામના બે મંત્રો દ્વારા રોજ રામનામનો જપ કર્યો. એ જ રામ જેના હાથે તે મરવાનો હતો. મિત્રો, રાવણ જાણતો હતો કે તેનો મોક્ષ ફક્ત રામના હાથે થશે. શૂર્પણખાના અપમાન પછી મારીચે ચેતવણી આપી, રામ સામાન્ય માનવ નથી. પણ રાવણે કહ્યું, હું જાણું છું એ કોણ છે. મારે એમની પાસે જ જવું છે. સીતાજીને તેણે કદી સ્પર્શ ન કર્યો. અશોક વાટિકામાં રાખ્યા, પણ દૂરથી જ દર્શન કર્યા. એક વાર સીતાએ કહ્યું, તમે ઈચ્છો તો મને જીતી શકો છો. રાવણે કહ્યું, માતા, જે સ્ત્રી પોતાની ઈચ્છાથી ન આવે તેને સ્પર્શ કરવો પણ મહાપાપ છે. યુદ્ધના અંતિમ દિવસે રાવણનું બ્રહ્માસ્ત્ર, વૈષ્ણવાસ્ત્ર, શિવાસ્ત્ર બધું નિષ્ફળ ગયું. છેલ્લે વિભીષણે રામને કહ્યું, એની નાભીમાં અમૃત છે, ત્યાં બાણ મારો. રામે બાણ છોડ્યું.
રાવણ પડ્યો. પડતા પહેલા તેણે રામને પ્રણામ કર્યા અને કહ્યું, જય શ્રી રામ. હે પ્રભુ, આજે મારો શાપ પૂરો થયો. હું જય પાછો વૈકુંઠ જઈ રહ્યો છું. રામે લક્ષ્મણને કહ્યું, જા, એ મહાજ્ઞાની પાસેથી રાજનીતિ અને ધર્મનું જ્ઞાન લઈ આવ. રાવણે મૃત્યુશૈયા પર 18 રાજનીતિના સિદ્ધાંત આપ્યા, જે આજે રાવણ નીતિ તરીકે પ્રખ્યાત છે. અંતિમ શ્વાસે તેણે કહ્યું, જ્ઞાન કરતાં મોટું કંઈ નથી, પણ જ્ઞાનનો ગર્વ માણસને નષ્ટ કરી દે છે. મિત્રો, અંતિમ સંદેશ: રાવણ ખલનાયક નહોતો, એ એક દર્પણ હતો જેમાં આપણે પોતાનો ગર્વ, પોતાનો અહંકાર જોઈ શકીએ. જ્ઞાન હોય, શક્તિ હોય, ભક્તિ હોય, પણ વિનય ન હોય તો બધું વ્યર્થ છે. રાવણ વૈકુંઠનો દ્વારપાલ હતો, લંકાનો ચક્રવર્તી હતો, શિવભક્ત હતો, વિષ્ણુભક્ત હતો, મહાજ્ઞાની હતો, પણ ગર્વના એક જ ક્ષણે બધું ગુમાવ્યું. દોસ્તો, રાવણ આપણને શીખવે છે, જ્ઞાન લો, શક્તિ મેળવો, પણ હંમેશા નમન કરતા રહો, કારણ કે નમન કરનારનું મસ્તક ક્યારે કપાતું નથી, એ તો શિવજીના ચરણોમાં સ્થાન પામે છે. જય શ્રી રામ. અને હા, જય રાવણ પણ, કારણ કે એ પણ ભગવાનની લીલાનો અભિન્ન અંગ હતો. મિત્રો, આજે આ રામાયણનું સત્ય આપણને કહી જાય છે કે કોઈ પણ સ્થિતિમાં જ્ઞાન સાથે વિનય રાખો, શક્તિ સાથે પ્રેમ રાખો અને જીવન સાથે ધર્મ રાખો. આજ રામાયણનો સંદેશ છે, આજ રાવણનું રહસ્ય છે અને આજ જીવનનું તત્વ છે. દોસ્તો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક તો બને જ છે. કમેન્ટમાં લખીને જરૂર જણાવશો, શું તમે રાવણને ખલનાયક માનો છો કે મહાજ્ઞાની? મળીશું આગામી વિડીયોમાં નવા જ્ઞાન, નવી કથા અને નવી પ્રેરણા સાથે. જય શ્રી રામ.